મેષ રાશિના જાતકો, શનિદેવ તમારી જન્મકુંડલીના 12મા સ્થાનમાં આવી ગયા છે. મહિનાની શરૂઆતમાં જ 12મા સ્થાનમાં સૂર્ય, બુધ, શનિ, શુક્ર આ તમામ ગ્રહો સાથે મળીને બેઠા છે અને આ જે યોગ બને છે એના લીધે આ મહિનામાં તમારું મન અધ્યાત્મ તરફ વધારે ઢળતું દેખાશે. એની સાથે જ આ મહિનામાં એવા ખર્ચાઓ પણ આવશે જેના માટે તમે માનસિક રીતે પણ તૈયાર નહીં હો અને નાણાકીય રીતે પણ તૈયાર નહીં હો. એટલા માટે આ મહિના દરમિયાન ખીચા ઉપર વધારે જોર રહેવાનું છે. આ જે ખર્ચાઓ થવાના છે એ કોઈ શુભ કે માંગલિક કાર્યો માટે જ થવાના છે, તેમ છતાં આ ખર્ચાઓ તમને આઉટ ઓફ બજેટ કરી શકે છે. જીવનનું ધ્યેય, ભગવત પ્રાપ્તિ, સ્પિરિચ્યુઆલિઝમ, પૂજાપાઠ કે કોઈ ધાર્મિક કાર્ય તમારા ઘરે થવું, આ તમામ વસ્તુઓ આ મહિનામાં તમારા માટે થતી દેખાય છે. સાંધાના દુખાવો અને એમાં પણ ખંભાની આજુબાજુ કોઈ પણ નાની મોટી તકલીફ આ મહિને તમને ચિંતામાં નાખી શકે છે. એપ્રિલ મહિનો તમારા માટે સારો રહે એના માટે નિયમિત રીતે દરરોજ મસ્તક ઉપર કેસરનું તિલક કરો, રખડતા કૂતરાઓની સેવા કરો, એમને નિયમિત રીતે દૂધ, બિસ્કિટ કે બ્રેડ આપતા રહો અને સાથે જ આ મહિનામાં જેટલા પણ શનિવાર આવે છે એ તમામ શનિવારે સવારે પીપળાના ઝાડને તમારે જળ ચડાવવાનું છે. બસ આટલા ઉપાય કરો એટલે મેષ રાશિના જાતકો માટે એપ્રિલ મહિનો સારો બનશે. જય શ્રી કૃષ્ણ.